નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, અત્યારે સરકાર દ્વારા જે છે રાશન કાર્ડ કેવાયસીનો જે ઝુંબેશ છે એ ચાલુ કરવામાં આવી છે. રાશન કાર્ડમાં જેટલા પણ ઉમેદવારના નામ હોય, પરિવારના સભ્યોના જેટલા પણ નામ હોય, એ દરેકની કેવાયસી કરવી એ ફરજિયાત થઈ છે. ત્યારે આધાર કાર્ડના માધ્યમથી જે એ કેવાયસી કરવામાં આવી રહી છે. આપની નજીકી મામલતદાર કચેરીનો સંપર્ક કરી અને આધાર કાર્ડ અને રાશન કાર્ડ સાથે પરિવારના દરેક સભ્યોની છે એ કેવાયસી ફરજિયાત કરાવી લેવી, કારણ કે જો કેવાયસી નહીં કરાવો તો ટૂંક સમયની અંદર જે છે એ આપનું રાશન કાર્ડમાંથી નામ નીકળી જશે અને આપને રાશન પણ મળતું બંધ થઈ જશે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ નામ છે એ નામની અંદર ગોટાળા છે. ઘણી વખત અર્થનો અનર્થ થતો હોય છે નામમાં, ત્યારે નામમાં મિસ્ટેક રહેતી હોય છે. ગુજરાતીમાં નામ કંઈક અલગ બોલતું હોય છે અને વેબસાઇટ પર ઇંગ્લિશમાં છે એ અલગ નામ બોલતું હોય છે. અત્યારે જ્યારે આયુષ્માન કાર્ડની સુવિધા નીકળી છે ત્યારે એની અંદર ઇંગ્લિશમાં નામ ડેટા મળતા હોય છે એ બીજા જ કંઈક મળતા હોય છે અને જે રાશન કાર્ડમાં આપનું નામ છે એ અલગ હોય છે. ત્યારે રાશન કાર્ડ અને આધાર કાર્ડના ડેટા છે એ મિસમેચ થતા હોય છે, જેના લીધે સરકાર દ્વારા આ છે ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે અને આધાર કાર્ડ સાથે રાશન કાર્ડ છે એ લિંક ઘણા સમય પહેલાં કરવામાં આવ્યું છે, પરંતુ ડેટા છે એ મિસમેચ રહી ગયા હોવાના કારણે ફરી એક વખત જે છે એ કેવાયસી કરી અને આ ડેટા સુધારનું કામ છે એ કરવામાં આવી રહ્યું છે. આ એક સારામાં સારી બાબત છે, કારણ કે ઘણી વખત લોકોને છે એ યોજનાઓનો લાભ લેવો હોય છે, પરંતુ ડેટા મિસમેચના કારણે એ લાભથી વંચિત રહી જતા હોય છે. તો આ આધાર કાર્ડની કેવાયસી અવશ્ય કરાવો અને આપના રાશન કાર્ડમાં જે પણ મિસ્ટેક હોય એ કરેક્શન કરાવી લેવી. એ રાશન કાર્ડના કેવાયસી માટેની છે એ મોટી મોટી લાઈનો જોવા મળતી હોય છે. ઘણી વખત લોકોના ફોન કોલ્સ આવતા હોય છે અને ફરિયાદો કરતા હોય છે કે મામલતદારમાં છે એ ઘણી વખત નેટ નથી ચાલતું, ઘણી વખત જ્યાં બેઠેલા અધિકારી છે એ પણ નથી હોતા કર્મચારી, તો જેના લીધે લોકોને છે એ ઘણી બધી હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તો આપ આજે આ વિડીયોની અંદર નિહાળશો કે કેવી રીતે લોકો છે એમને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ઘણા બધા લોકોની સાથે વાત પણ કરી છે, એ તમામ વિગત છે એ આપે વિડીયોની અંદર નિહાળી શકશો. નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું pravin meriya. અત્યારે હું bhachau મામલતદાર પાસે આવ્યો છું. અહીંયા કણે હમણાં જે સરકાર દ્વારા કેવાયસીનો જે કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે દરેક મામલતદારમાં ગામડાઓમાંથી જે લોકો આવતા હોય છે ત્યારે આધાર કાર્ડની KYC છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે અને લોકો છે દૂર દૂરના ગામડાઓમાંથી અહીં KYC માટે આવ્યા હોય છે, ત્યારે ક્યારેક ઇન્ટરનેટ અને ક્યારેક લાઇટના કારણે લોકો છે એમને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આપ જોઈ શકો છો મારી પાછળ જે બારીમાં લાઇનમાં લોકો ઊભા છે એ લગભગ કલાક કલાક 2 કલાક છે એ લાઇનમાં ઊભું રહેવું પડતું હોય છે. ત્યારે અહીં કેટલાક લોકો છે એમની સાથે આપણે વાત કરીશું કે ક્યાં ક્યાંથી આવેલા છે અને કેટલા સમય માટે આ લોકોને છે એ હેરાન થવું પડતું હોય છે. તમારું ભાઈ શું કરવા માટે અહીં આવ્યા છો તમે?
માનસું. આ કેટ નો ચાલુ કરાવવા.
આધાર કાર્ડની KYC કરવા માટે. નેટ બેટ હાલે છે બરાબર? વાત થઈ તમારી ત્યાં, મળ્યા તમે બારીમાં?
ના, એ કે નેટ હાલે લાગો લઈ લીધું, ચાલુ
નેટ હાલતું નથી અત્યારે, નેટ બંધ છે. શું નામ છે ભાઈ તમારું? શું કરવા માટે આવ્યો છો તમે આજે?
આવક દાખલો લેવા છે.
આવકનો દાખલો કઢાવવા માટે. ચાલુ છે અત્યારે બરાબર કમ્પ્લીટ? નેટ બંધ છે. ક્યારે આવ્યા છો તમે? અચ્છા, શું કહે છે તમને, ક્યારે ચાલુ થશે, ક્યારે થશે, કાંઈ વાત ચાલુ? કાકા પણ છે અહીંયા વચ્ચે. કયા ગામથી આવો છો કાકા? શું નામ છે તમારું? શું કરવા માટે આવ્યા છો? રાશન કાર્ડમાં નામ ચડાવવા માટે. નેટ ચાલુ છે અત્યારે? નથી, બંધ છે. બીજા લોકો પણ છે આપણી સાથે ઉપસ્થિત, એમની સાથે વાત કરીશું. શું નામ છે વડીલ તમારું?
પ્રફુલભાઈ.
કયા ગામથી આવો છો?
અમે રાજકોટથી.
રાજકોટથી આવો છો. શું કરવા માટે આવ્યો છો તમે?
દાખલો કઢાવવાનો, 7/12 કઢાવવાનો.
દાખલો કઢાવવા માટે, 7/12 માટે. શું નામ છે તમારું?
મોહનભાઈ,
શું કહેશો, અત્યારે આધાર કાર્ડની KYC છે એ કરવામાં આવી રહી છે?
અત્યારે આવકનો દાખલો કઢાવવા માટે આવ્યો છું. નેટ હાલતું નથી. જ્યારે જોઈ ત્યારે આવતા રીતે નેટનો જ પ્રોબ્લેમ હોય છે. માણસોને મુંબઈથી ને અહીંયાથી આ આવકના દાખલા માટે ધક્કા ખાવા પડે. નેટ જ્યારે જોઈ ત્યારે નેટ બંધ જ હોય છે. તો આ સરકાર નેટ ચાલુ કરાવશે કે નહીં કરાવે એ જ કાંઈ ખબર નથી પડતી અમને. અને
આધાર કાર્ડની KYC એ ચાલુ કરવામાં આવી છે રાશન કાર્ડમાં. જો આધાર કાર્ડની KYC નહીં કરાય તો રાશન કાર્ડમાં બંધ થઈ જશે, શું છે?
ના ના, એ તો KYC તો કરાવવી જ પડે. KYC ન કરાવે તો આ રાશન બંધ થઈ જાય. એ નિયમ સત્ય ઘટના છે. સાચા માણસો રાશન મળે અને ખોટા માણસોને રાશન ન મળે. 3 મહિના પછી રાશન બંધ કરી નાખવામાં પણ આવે છે. એ ન હોવું જોઈએ. ગરીબ માણસો 3 મહિના બહાર ગયા હોય, 3 મહિના પછી આવે તો એને રાશન મળવું જ જોઈએ. આ KYC વાળી સ્કીમ આ ખોટી જ છે એમ.
કેટલો હાલાકીનો સામનો કરવો પડે છે લોકોને જ્યારે અત્યારે આધાર કાર્ડની KYC ચાલુ કરવામાં આવી છે?
કમસે કમ આખો દિવસ બગાડે છે, લાઈનમાં ઊભા રહે છે, પણ તો એનું કામ થતું નથી વ્યવસ્થિત રીતે.
આપે આજે મામલતદાર વિસ્તારમાં કામગીરી માટે આવતા લોકો છે એમને હાલાકીનો સામનો કેવો કરવો પડે છે એના માટેની આ તમામ વિગત જાણી છે. પરંતુ લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે એના માટે થઈ અને મેં એક વિડીયો બનાવ્યો છે, આપને ઉપયોગી થશે તો અવશ્ય જ આ વિડીયોને નિહાળશો. પ્રથમ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવો, જેથી કરીને આપને આ તમામ વિડીયો છે એ જોવા મળી શકે. અને આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ આ માહિતી મળી રહે. જો આપને ગૂગલ પર કે યુટ્યુબ પર સર્ચ કરવાથી આ ચેનલની લિંક નથી મળતી તો સર્ચમાં PAVAN NEWS Bhachau કરી અને સર્ચ કરશો તો ચોક્કસથી છે એ ગૂગલ પર અને આ યુટ્યુબ પર આપને અમારા ચેનલની લિંક છે એ મળી જશે.